પાણીપુરીનું પાણી તીખું અને ચટપટું, એકદમ સરસ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને એકદમ સરસ ગ્રીન કલરનું કેવી રીતના બને છે એની બધી જ ટ્રીક અને ટેકનિક સાથે આપણે આજે બનાવીશું પાણીપુરીનું પાણી. હવે પાણીપુરીનું પાણી બધાનું જ ફેવરેટ હોય છે અને થોડી જ મિનિટોમાં ઘરે બની જાય છે. કોઈ પણ અલગથી તૈયારી કરવી પડતી નથી અને એકદમ આસાનીથી ઘરે સરસ રીતે બની જાય છે. તો પાણીપુરીનું પાણી બનાવવાની રીત જોઈએ તો સૌથી પહેલાં તો મારી ચેનલ સીમા સંગ સ્વાદને સબસ્ક્રાઈબ કરો, જેથી બધી જ નવી રેસીપી તમે જોઈ શકો. બેલ આઇકોન પ્રેસ પણ કરો અને કમેન્ટ કરીને જણાવશો ક્યાંથી જોવો છો. હવે એકદમ ગ્રીન કલરનું આવું લીલું છમ પાણીપુરીનું પાણી કેવી રીતના બનાવવું એ જોઈએ. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે પાણી કાળું પડી જતું હોય છે, તો એ કેવી રીતના ન પડે એ બધી જ ટ્રીક અને ટેકનિક સાથે આપણે બનાવીએ પાણીપુરીનું પાણી. મેં ફુદીનાને એકદમ સરસથી સાફ કરી લીધો છે. એને આવી રીતના બેથી ત્રણ મોટી મોટી પણી લઈ અને મેં એના બધા જ પાંદડા લઈ લીધા છે. હવે પાણી લઈ અને એને એકદમ સરસથી આપણે ધોવાનો છે, કેમ કે ફુદીનામાં માટી હોય છે અને કોઈ પણ કચરો હોય તો એ બધો જ નીકળી જાય. એટલે આવી રીતના એકદમ સરસથી આપણે ફુદીનાને ધોઈને સાફ કરી લેવાનો છે અને આવી રીતના કોઈ પણ વાસણમાં રાખી દઈશું એટલે નીતરી જાય. હવે આવી રીતના મેં ફુદીનો એકદમ સરસથી બેથી ત્રણ વાર ધોઈને સાફ કરી લીધો છે. હવે મિક્સર જારમાં ફુદીનાને લઈ લઈએ. ફુદીનાની બેથી ત્રણ બેચ અલગ અલગ કરી અને પીસીસ, કેમ કે ફુદીનો આજે મારી પાસે ઝાઝો છે. હવે એમાં તીખા મરચાં એટલે મરચી, ગ્રીન ચીલી એડ કરી દઉં છું. સ્વાદ પ્રમાણે આપણે અહીં થોડીક તીખાસ વધારે ઓછી પણ કરી શકાય છે, પણ થોડું તીખું એવું પાણી સારું લાગે છે. તો મરચાંને આપણે કટ કરી અને લઈ લઈએ. લીંબુનો રસ, એનાથી પાણી કાળું નહીં પડે, એટલે આપણે જ્યારે પીસીએ ત્યારે દરેક બેચમાં થોડું લીંબુ અને મીઠું એડ કરી દેવાનું અને એની સાથે આપણે આદુના બેથી ત્રણ નાના નાના ટુકડા એડ કરી દઈએ. મીઠું પણ લઈ લઈએ છીએ. આવી રીતના જેટલી વાર આપણે પીસશું એટલી વાર થોડી થોડી બધી જ વસ્તુ મીઠું અને લીંબુ ખાસ ઉમેરવાનું છે. અને આઈસ ક્યુબ, આઈસ ક્યુબ લેવાથી પણ, બરફના નાના નાના ટુકડા લેવાથી પણ પાણી કાળું પડતું નથી. એટલે આ ત્રણ વસ્તુ, એડ ખાસ કરવાની છે. થોડું પાણી એડ કરીને આપણે એને સારી રીતે મિક્સરમાં પીસી લઈએ. લીંબુ, મીઠું અને બરફના ટુકડા લેવાથી આપણો ફુદીનાના પાણીનો કલર એકદમ સરસ ગ્રીન જ રહે છે. તો જોઈ શકાય છે કે આપણો ફુદીનાની પેસ્ટ એકદમ ગ્રીન જ છે. હવે આવી રીતના હું બધો જ ફુદીનો બેથી ત્રણ વાર અલગ અલગ રીતે પીસી લઉં છું અને આવી રીતના બાઉલમાં લઈ લીધો. હવે કોથમરી પણ થોડીક લઈ અને એની સાથે ફુદીનો અને લીંબુ મીઠું લઈ અને પાછું પીસી લઈશ. હવે આવી રીતના બધો જ ફુદીનો મેં પીસી લીધો છે અને આવી રીતના મોટા તપેલામાં લઈ લીધો છે. હવે આમાં આપણે ઠંડુ પાણી એડ કરશું અને થોડો બરફ પણ એડ કરી દઈશું, એટલે આપણો કલર એકદમ સરસ ગ્રીન રહે. આમાં કોઈ પણ ફૂડ કલર એડ કરવાની જરૂર પડશે નહીં. હવે આપણે સ્વાદ અનુસાર વધારે જે પણ કાંઈ મસાલા એડ કરવાના હોય તો એ હવે એડ કરી દઈએ. તો સાથે હવે આપણે મીઠું અને સંચળ પાવડર, સંચળ પાવડર પાણીપુરીનું મેઇન વસ્તુ હોય છે, એનાથી જ એકદમ સરસ એનો સ્વાદ આવે છે. તો સ્વાદ અનુસાર આપણે સંચળ, મીઠું અને લીંબુ. તો લીંબુ મેં આટલા પાણીમાં છથી સાત જેટલા લીંબુ લીધા છે, કેમ કે એકદમ સરસ ચટપટું પાણી બનાવવા માટે આપણે અહીં લીંબુનો ઉપયોગ કર્યો છે. અને મીઠું, લીંબુ અને સંચળ હંમેશા આગળ પડતા જ વપરાતા હોય છે પાણીમાં, એટલે સ્વાદ અનુસાર આપણે બધું જ લઈ અને તૈયાર કરી લીધું છે. તો જોઈ શકાય છે કે પાણીપુરીનું પાણી એકદમ સરસથી બનીને તૈયાર થઈ ગયું છે અને એનો કલર પણ આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ ગ્રીન કલરનો છે. હવે આને આપણે ફ્રીઝમાં જ બનાવીને રાખી દઈશું, એટલે એકદમ સરસ ગ્રીન કલર રહે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું ફુદીનાનું પાણી તૈયાર છે. તો રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેશો અને ક્યાંથી જોવો છો એ પણ જરૂરથી જણાવશો.